ઉમરગામ તાલુકાના ધોડીપાડામાં જનજાતીય ગૌરવ અભિયાન અંતર્ગત આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ધોડીપાડા હોલ ખાતે બે દિવસીય આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ બે હજાર ચોવીસ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. બે દિવસીય આ મહોત્સવ આ આદિજાતિ વિકાસ ગાથા અને સાંસ્કૃતિક પ્રદર્શન રાખવામાં આવ્યો હતો. રાજ્યમાં ચાર જગ્યાએ આ મહોત્સવ યોજવાનો છે. કાર્યક્રમમાં નાણામંત્રી કનુ દેસાઈ, રાજ્યકક્ષાના આદિજાતિ વિકાસ મંત્રી કુંવરજી હળપતિ સાથે આદિજાતિ વિભાગના મંત્રી કુબેર ડિંડોરે હાજરી આપી હતી. તમામ મહેમાનોએ આદિવાસીઓની કૃતિઓ નિહાળી અને સ્ટોલોની મુલાકાત લીધી હતી. આદિવાસીઓ માટે રાજ્ય સરકાર વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. આદિવાસી યોજનાથી આદિવાસી તાલુકાના લોકોને ઘણા લાભો મળ્યાનું મંત્રીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
એના માટે અમારા કુબેરભાઈ ડિંડોર સાહેબ અને સીએમ સાથે અને સાથે સાથે આ વિસ્તારના નાણામંત્રી કનુભાઈ જોડે પણ વાતચીત ચાલી રહી છે. કોઈક ને કોઈક કારણસર કેટલીક જગ્યાએ સાયકલો પડેલી હતી, અમારા ધ્યાને પણ આવ્યું હતું અને એ સાયકલોને બદલે હવે નવી રણનીતિ બનાવીને અમે સીધા જ વિદ્યાર્થીઓના ખાતામાં જઈ શકે પૈસા એવી યોજના લાવી રહ્યા છે. એ સાયકલ જે પડેલી છે તે સરકાર પરત લેશે જ, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
આટલા રાજ્યોમાં, અહીંયા મહારાષ્ટ્ર છે, અહીંયા એમપી છે, અહીંયા રાજસ્થાન છે, ત્યાં કોઈ ફ્રી શિપ કાર્ડની વ્યવસ્થા નથી. માત્ર ગુજરાત એવું સ્ટેટ છે કે જે ટોપઅપ રકમ એ ગુજરાત રાજ્ય ચૂકવે છે. આજે મને કહેતા આનંદ એ બાબતનો છે કે આજે શિક્ષણમાં આટલા વર્ષોમાં અમારી આદિવાસી સમાજની સીટો એ પછી મેડિકલ હોય, ડેન્ટિસ્ટમાં ખાલી રહેતી હતી, પણ બે હજાર બાર તેર પછી સરકારની યોજનાઓના માધ્યમથી જે અમે ગુજકેટ અથવા અત્યારે નીટ આવી ગયું, તો એની ટ્રેનિંગો આપીને વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં આવે છે. ગામડે તાલુકા કક્ષાએ સાયન્સ સ્કૂલો, સાયન્સ કોલેજ આપવામાં આવી, એના કારણે વિદ્યાર્થીઓ ભણતા થયા છે અને ભણીને આજે મુખ્ય ધારામાં આવી રહ્યા છે. આજે આઠસો ને ચૌદ સીટો મેડિકલની છે આદિવાસી સમાજની અનામત, એ પહેલાં જ રાઉન્ડમાં ભરાઈ જાય છે. અને એના પછી જે વિદ્યાર્થીઓ જે ઓછા મેરિટવાળા હોય એ સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં જે જાય છે, ત્યાં મેડિકલ કોટા, આપણો મેનેજમેન્ટ કોટા હોય છે, મેનેજમેન્ટ એને કહેવાનું સરકારી કોટા, એ સરકારી કોટામાં જે વિદ્યાર્થીઓ જાય છે એને પણ ફ્રી શિપ કાર્ડ સરકાર આપે છે. આનાથી વિશેષ બીજું શું હોઈ શકે? એટલે જે લોકો જે ભ્રમિત થયા છે, ખોટી વાતો ફેલાવે છે કેટલાક લોકો, એ એમને મુબારક. બાકી કોઈ સંજોગોમાં આ આ શક્ય બને એમ નથી અને આદિવાસી સમાજ પણ આમની વાતમાં આવે એમ નથી.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Umargam.